કાંઈ નહીં ભાઈ, અમે તો અમે બધા આખું ઘર લગ્ન પ્રસંગમાં હતા ને દાદાને એમ થયું કે લેને રાતનો પાવર છે, બે નાકા હું વાળી આવું, પરજાને ખોટી ઉપાધિ નહીં, હું નવરો. દાદા કે ગયા બિચારા વાળીએ. હવે ત્રણ દી છે અમે ઓલી બત્તી ચાર્જરમાં નહીં મૂક્યું ને લબુક લબુક થાતી છે ને એક તો દાદાને દેખાય નહીં, બત્તી લઈ ગયા.
તો બત્તીમાં કઈ
હા ભાઈ કહું છું ને ભાઈ, ધીમો રે ને ઉતાવળો થતો તો દાદા મારા હતા.
મેં કીધું સારું આવે ભાઈ, તારા દાદાની વ્યાખ્યા કરીને ભાઈ.
એ કે વાડીએ ગયા ને પાણી વાળતા છે ને અમારે હજાર ફૂટનો શેઢો ને આ શેઢે ઓવડી ને આ શેઢે દાદા પાણી વાળતા છે ને પ્રવાહ ડૂકો લાઈટ બંધ થઈ. દાદાને એમ કે કુવામાં પાણી થઈ રહ્યું છે, કોને હું છું રામ જાણે. દાદા ત્યાંથી નીકળ્યા ધીમે ધીમે હાલતા હતા ભાઈ અમારો સો ફૂટનો કુવો ભાઈ સિત્તેર ફૂટ ભરેલો, દાદાને દેખાણો ને પગ લપસી ગયો. દાદા કુવામાં ગયા ને બત્તી કાંઠે પડી રહી ભાઈ, એ બત્તી કાંઠે પડી રહી. આ બત્તીએ ધક્કો દીધો ને એટલે જ કાંઠે પડી રહી ભાઈ.
મેં કીધું કાંઈ વાંધો નહીં, જે લેખા જોખા હોય ઈશ્વરના હાથમાં હોય, આપણે હાથમાં કાંઈ નથી. આપણે ખાલી બસ હવે એનું જે કાંઈ લેખા જોખા પૂરું થઈ ગયું હોય છે તેમાં શું થઈ ગયું એમ. ત્યાં ગભો બોલ્યો, ન બોલ્યો તો બહુ સારું, પણ બોલ્યો. એ કે દાદાનો પગ લેપસો તો?
એ કે હા ભાઈ પગ લેપસો તો.
કેટલા ફૂટનો કૂવો હતો ભાઈ?
સો ફૂટનો કૂવો હતો.
ઓહો, ઊંડો કહેવાય હો. કેટલા ફૂટ ભરેલો હતો?
સિત્તેર ફૂટ ભરેલો હતો ભાઈ, સિત્તેર ફૂટ ભરેલો હતો.
સિત્તેર ફૂટ પાણીનો ભરેલો?
પાણીનો ભાઈ, પાણી.
પગ લેપસો તો?
કે હા ભાઈ પગ લેપસો.
તો તો એ કે દાદા ગમ કરતા ગયા છે ને. એ કે તો ગમ કરતા ગયા છે ને, નો બોલ્યો તો હું વાંધો હતો એને. બોલો શું કરો, અમુકને ભેળા રાખવા, અમુકને નો રાખવા, મારા બાપ આમાં અટવાઈ છે આપણે એટલે. પણ એક મારે જે અધૂરી વાતો છે એ પૂરી કરીને ફરીથી મારે આગળનો દોર. પધારો મહેમાન શ્રી, પધારો, આવો બાપ પધારો. ખાલી બે જ મારી વાતો અધૂરી છે, બે વાતો હું પૂરી કરી નાખું. મને ખબર છે મેં સમય ઘણો લઈ લીધો છે. એમાં મેં કીધું ને ત્રીસ વર્ષ પહેલા બાએ પાકડો માલ ખવડાવ્યો ને અત્યારે કાચો માલ. આ બેઠેલા બધાને બે હાથ જોડીને ખાલી એટલી પ્રાર્થના કરવી છે કે પાંચ કરોડની દોઢ કરોડની ગાડી રાખી શકી, એક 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 લાખની ગાય નો રાખી શકી મારા બાપ. આપણે બગડા નથી બગાડવામાં એટલા માટે આવ્યા કે માધુરીબેન દીક્ષિત ટીવીના પડદા ઉપર એટલું આવીને કહી જાય કાલે ઘણે મોલા એમ બસ.
એટલે આપણે સાડી નવસો રૂપિયાનું શેમ્પુ લાવવાનું, પાંચસો ગ્રામ માલ આવે. કંપનીવાળા એવું કહે કે આમાં પિસ્તાળીસ જાતના વિટામિન આવે. આ પિસ્તાળીસ જાતના વિટામિન આવતા હોય તો ખાલું વિચાર્યા જેવું. તમે જુઓ, પિસ્તાળીસ જાતના વિટામિન આવતા હોય તો આપણે કોઈ દી ઘીની બહુની ઊંધી ઊંધી વાળી દીધી નહીં, દૂધની બહુની ઊંધી વાળી નહીં. શું કામ? પાકો માલ છે. તો આ પિસ્તાળીસ જાતના વિટામિન આવે એ પાકો માલ જ કહેવાય ને. તો આને ફોહા વાળીને ગટરમાં જવા દેવાય કે પછી ડાળનો વઘાર કરાય? છોકરા રોતા હોય તો સવારમાં ગરમા ગરમ રોટલીમાં ત્રણ ચમચી શેમ્પુ નાખો, ઉપર મોરસ વેરો, ભૂંગળું કરીને છોકરાને ખવડાવો. અત્યારના ડૉક્ટરો એમ જ કહે છે ને તમારા છોકરાને વિટામિન ઘટે. તો પિસ્તાળીસ જાતના આવે, દાબો ને સાડી નવસો રૂપિયામાં એ વી જાય, વાહે બીજી આવે. એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું કન્ડિશનર લાવો કે એનાથી શું થાય? તો કે વાળ છૂટા છૂટા રે હોય એને રે ભાઈ. એ કેટલું આવે? તો કે ત્રણસો રૂપિયા દોઢસો ગ્રામ માલ આવે, હાલ છટેક તુંય. વાહે ત્રીજી આવે, એનું કયું ન કરતા થોડુંક મારું કયું કરો, હું શીરમ લાવો કે એનાથી શું થાય? તો કે કાળા વાળા ચમકદાર દેખાય અને હારા દેખાય. કે હારું હાલો. એ કેટલા ના આવે? તો કે દોઢસો રૂપિયાને પચાસ ગ્રામ આવે, હાલ સટેક તુંય. હવે વિચાર કરો, માથામાં નાખવાનું ખાલી બે હજાર રૂપિયાનું આવે તો બધા એક કામ કરીએ તો આજના દિવસે સાહેબ, હે ખોડિયાર જયંતિના દિવસે એક નિયમ લઈએ તો જેટલું વાપરીને એટલું સ્વદેશી વાપરીએ મારા બાપ. હે બે હજાર રૂપિયાનું ખાલી માથામાં નાખવાનું આવતું એની કરતાં બે હજાર રૂપિયાની ગૌશાળામાંથી કિલો ગાયનું ઘી લઈ આવીને ભાઈ, હે ગાયો જીવતી રહી જાય, છોકરા રંઢા જેવા થાય, આપણા પૈસા આપણી પાસે રે. હે આ પચાસ પચાસ હજાર કરોડોનો લાખો કરોડો રૂપિયાના નફા બહાર બીજે વિયા જાય અને આપણે આપણી સરકારનું લોહી પી કરો એમ ન થાય ડો.
અમારી માંગે પૂરી
ત્યાં ત્યાં એની પાસે પડ્યું હોય તો થાય ને, તમારે રહેવું અહીંયા, ખાવું અહીંયા, વાપરવું બહારનું, એમાં કેમ ભેગું થાય? હમણાં એક દાદા હાથ બારનો દાખલો કટવા તાલુકા પંચાયતની ઓફિસે જતા હોય છે ને, કીચુડ કીચુડ સાયકલ કરતા કરતા ને એમાં બરોબર દિવાલ આવી, એટલે સ્ટેન્ડ નમળે, ઘોડી નમળે, એટલે ઠેર આવી, ઠેર આબુ. એ ગૂગલનો શબ્દ નથી, આપણા બાપુજીનો શબ્દ છે ઠેર આબુ. એટલે એને આડી મૂકી નામથી કોઈક વોચમેન કાકા ભળે કે ગયે દાદા, હા દાદા, હા પણ બોલ, સાયકલ ત્યાંથી લઈ ગયો? હા, આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા, સાયકલ ત્યાંથી લઈ ગયો, અહીંયા મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને, હવે મેં તાળો મારી દીધું સાહેબ. બોલો હું કરો તમે? આ કોઠા ના ઝાડા હતા વડીલો, કે જેવા તેવા થોડા હતા. આપણને બધાને એમ છે કે દાદાને બાને કઈ ખબર નથી પડતી, એને બહુ બધી ખબર પડી. તો ટેકનોલોજી નહોતી એટલે, નકર દીકરા ઈ ક્યાં પૂગ્યા હોય એની પાસે ટેકનો. હાવ અભણ હતા છતાંય અંગૂઠા સાપ હતા તોય વિચાર તો કરો ક્યાં ના ક્યાંય પૂગ્યા. આઠાનાની ટપાલ વાંચતા ન આવડતી, ઈ એન્ડ્રોઈડ ફોન મળ્યા છે વાપરવા. આમાં ગુજરાતી આવે તો આપણે એમ કે હા તો હાલે. વિચાર કરો, હાથ વાગ્યાનું વાળું પાણી કરીને દાદો ફળિયામાં બેઠો હોય ને આમ વિડીયો કોલ કરે દીકરા દીકરીઓને, બે દેશ વિદેશમાં ગમે ત્યાં હોય ત્યાં, હે સીધો વિડીયો કોલ કરે. મને માફ કરજો, અત્યારે દોઢ લાખનો એપલ ફોન પોહાય છે પણ બાન બાપા નથી પોહાતા. એ ખાલું જોયા જેવું છે, વિચાર કરજો. આમાં દોઢ લાખનો એપલ ફોન પોહાય પણ બાન બાપુજી નથી પોહાતા. આમ તમને કોઈ વિડીયો કોલ કરે ને સીધો છોકરાનો છોકરો જ ઉપાડે, સીધો છોકરો જ ઉપાડે,
દાદા દાદા, મમ્મી, દાદાનો ફોન છે.
હા હારો હારો હો બેટા, સીતારામ સીતારામ. ધીમો રે હિતા, તું એકનો એક ગામ ફરતું ફરતું, આપણે કાલ પ્રોગ્રામ હોય બેટા.
દાદા સીતારામ.
સીતારામ સીતારામ. શું કરજો મારો દીકરો?
હું રામુ છું દાદા.
હારું હારું. દીદી શું કરે?
દીદી બાજુ બાજુ વાળાને ગોવણી થઈ છે.
હારું હારું હારું. તાર મમ્મી શું કરે?
માર મમ્મી રસોઈ બનાવે છે.
હું રસોઈમાં શું બનાવે?
સરકારી થાળી શાન ભાખરી.
હારું હારું. સાંજ ભાખરો જ કહો, ત્રીજી પેઢી કહ વગરની થવાની છે. તાર પપ્પા આવ્યા?
ના, મારા પપ્પા નથી આવ્યા.
એને છ વાગે ઓફિસ બંધ થઈ જાય, કેમ તોય મોડો આવે? કે જાણવું જો હોય. એટલો ફેર પડે ભૂમિનો. અડધું અડધું બોલી નાખવું સમજે છે ને, બહુ હારામાં હારી વાત કરી, નકર આખી રાત ગમે એટલું બોલી અંદર જ ન ઉતરે મગજમાં. હારું હારું.
તમે શું ખાધું દાદા?
બાજરાનો રોટલો ને દૂધ.
હે, મારા બા શું કરે છે?
તારી બા થોડીક શેટી બેઠી છે, પણ લે આપો. જય શ્રી કૃષ્ણ. તોય અત્યારની પેઢીઓ કે દાદાને ખબર નથી પડતી. મને મને બસ નફરત જ એ છે, નથી હું કામ પડતી યાર. શિક્ષણ છે ને સમાજમાં સમાજમાં શિક્ષણ સમાજમાં ઊભો રાખતા શીખવાડે એ વાત સાચી છે, પણ સમજણ રહી ને એ હાલતા શીખવાડે, કેમ હાલવું, કેમ બેહવું, કેમ ઊભું રહેવું, એ આપણા બાપ દાદા પાસેથી મળે. એક બિચારો, એક ભાઈ બિચારો દવાખાને ગયો હોય છે ને, ડોક્ટર સાહેબે આજે આમ હાથમાં હાથ લીધો ને, શું થાય ત્યાં તો આદમી આમ ઢગલો થઈ ગયો, ગળગળો. સાહેબ સાહેબ શાળી વર્ષમાં તમે પેલા મળ્યા એવા કે તમે મને પૂછ્યું કે હું થાય છે? એ સાહેબ, આમાં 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 છે ને ધીમું ધીમું શિવરંજની વગાડો.